નમસ્કાર ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે સાણંદમાં એ પ્રોફાઇલ પાર્ટીમાં પોલીસના દોડા સાણંદ તાલુકાના ગોરજ ગામમાં દારૂની મહેફિલ સરપાઈ ચાલીસ મહિલા અને ચાલીસ પુરુષની ધરપકડ કરાઈ સાણંદ ગુરજ ગામમાં દારૂની મહેફિલ સરપાઈ નિર્વાણ ફાર્મ હાઉસ પર દારૂની મહેફિલનો પર્દાફાસ પોલીસ આડત્રીસ મહિલા અને તેતાલીસ પુરુષની કરી ધરપકડ લગ્નજીવનના પચ્ચીસ વર્ષની ઉજવણી માટે યોજી પાર્ટી મોંઘીદાટ દારૂની બોટલો પોલીસે જપ્ત કરી કરોડોની કિંમતની લક્ઝરિયસ કાર કરી કબજે સાણંદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી ગુજરાત સિક્યોર ન્યૂઝ સાણંદ પોલીસ દ્વારાવાલ અમિત ગોપીલાલ પચેરીવાલ એ બંને આ યોજાઈ હતી અને આદર્શ જગદીશ અગરવાલ ની ટ્વેન્ટી ફિફ્થ મેરેજ એનિવર્સરી હતી

એમાં સારું ડોટલ પણ છે અને હુકના ઘણા બધા હુપકા એમાં પણ જપ્ત કરવામાં આવેલા છે એટી ટુ વેલકોન્સ અને સેવન્ટી ફોર્ટ મોબાઈલ ફોન્સ થી અત્યારે ટોટલ ચીપ કરવામાં આવેલા છે ઓર અ આ જે આજે આખી જે રેડ હતી આ રેડમાં ટોટલ વીસ થી વધારે અમારા એમાં અ જોડાયેલા હતા ઓર આ રેડ જે હતી આ સાત બીટી તરફથી કરવામાં આવેલી છે

એનો ઇન્ટિરિયર નો ફ્લોરિંગ નો ફર્નિચર નો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પછેરી વાંચ છે એનો ટેક્સટાઇલ નો બિઝનેસ છે એ ગોરખપુરિયા જે છે એનો ફાર્મ હતો નો બિઝનેસ છે અને એનો એનો ફામ હતો ઓર એ લોકો જે પછી એના જે તમામ જે મિત્રો હતા એ મિત્રો હત્યા એમ્બાયટ કર્યા હતા એણે આ જે લીકર હતી લીકર ચાફી મેળ્યા છે આ એનો એના રીતે અત્યારે સોર્સ ચાલુ છે અને જે ઉપકારણ અપ્લાય કરનાર છે એને મેં અત્યારે અરેસ્ટ કરવામાં આવ્યો છે ઓર આનંદ કાર્ય અત્યારે છે